આવી રહ્યા છે. અમદાવાદના જમાલપુર બ્રિજ નીચે આજે ફૂડ કોર્ટ ચાલુ કરાયું છે. નોંધનીય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થોડા સમય પહેલા જાહેરાત કરવામાં આવી હતી અને આયોજન કરવામાં આવ્યું હતું કે અમદાવાદના એવા બ્રિજ કે જેમને આઈડેન્ટિફાઈ કરીને કે જ્યાંથી આવક આવી શકે, જ્યાંથી ઇન્કમ મેળવી શકાય તેવા પ્રકારનું આયોજન જો થઈ શકતું હોય તો તેવા પ્રકારનું આયોજન કરવામાં આવશે અને તે જ પ્રકારનું આયોજન જમાલપુર બ્રિજ નીચે કરવામાં આવ્યું છે. અહીં ફૂડ કોર્ટ ચાલુ કરી દેવામાં આવ્યું છે, જ્યાં 8 food container Amdavad municipal corporation દ્વારા રાખવામાં આવ્યા છે. આ કન્ટેનરથી, 8 ફૂડ કન્ટેનરથી આ ફૂડ કોર્ટ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ચાલુ કર્યું છે તેનાથી કોર્પોરેશનને 6 લાખની આવક મહિને થશે તેવા પ્રકારનું આયોજન છે. નોંધનીય છે કે આ પહેલા પણ કોર્પોરેશન દ્વારા આ પ્રકારનું આયોજનને લઈને તેમણે જાહેરાત કરી હતી. ઘણા સમયથી આયોજન કરવામાં આવી રહ્યું હતું. અમદાવાદના અલગ અલગ બ્રિજને આઈડેન્ટિફાઈ કરીને જ્યાં ફૂડ કોર્ટ અથવા તો આવક થઈ શકે તેવા પ્રકારનું કંઈક આયોજન થાય તેવા પ્રકારની આયોજનની કોર્પોરેશન વાત કરી રહ્યું હતું અને આ શરૂઆત કરી દેવામાં આવી છે. અમદાવાદના જમાલપુર બ્રિજ નીચે ફૂડ કોર્ટ ચાલુ કરાયું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, જેમાં આ ફૂડ કોર્ટની અંદર કોર્પોરેશન દ્વારા 8 ફૂડ કન્ટેનર રાખવામાં આવ્યા છે, જેનાથી કોર્પોરેશનને મહિને 6 લાખની આવક થઈ શકે છે. તો આ ફૂડ કોર્ટની શરૂઆત કરી દેવામાં આવી છે. અમદાવાદના જમાલપુર બ્રિજ નીચે પહેલું ફૂડ કોર્ટ જે કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યું છે તેની શરૂઆત થઈ છે. આ બાદ પણ હજુ કોર્પોરેશનના ઘણા જે છે તે આયોજનો છે, જે અમદાવાદના બ્રિજો છે આ બ્રિજનો યોગ્ય ઉપયોગ થાય તેવા પ્રકારનું આયોજન કોર્પોરેશન કરી રહ્યું છે. શરૂઆત જમાલપુર બ્રિજથી કરી દેવામાં આવી છે. જમાલપુર બ્રિજ નીચે ખૂબ જ સુંદર આ ફૂડ કોર્ટ ચાલુ કરાયું છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, આ ફૂડ કોર્ટની અંદર કોર્પોરેશન દ્વારા કોર્પોરેશનના 8 ફૂડ કન્ટેનર પણ રાખવામાં આવ્યા છે. બેસવાની વ્યવસ્થા, આ ઉપરાંતની વ્યવસ્થા, ખૂબ સારી એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને જે અંદાજો લગાવવામાં આવી રહ્યો છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કે આ ફૂડ કોર્ટથી
કોર્પોરેશન દ્વારા જમાલપુર બ્રિજ નીચે આવેલા રિવરફ્રન્ટ ખાતે ફૂડ કોર્નરનું જે શરૂઆત છે તે કરવામાં આવી છે. વાત કરવામાં આવે કે જુદી જુદી વેરાયટીઝ અહીંયા જોવા મળશે. ખાસ કરીને અત્યારે જે પ્રમાણે અહીંયા ફૂડ સ્ટોલ બનાવવાની જો વાત કરવામાં આવે તો 8 જેટલા કન્ટેનરમાં 16 જેટલા જે સ્ટોલ છે તે અહીંયા રાખવામાં આવશે. થોડાક અંશે તેની શરૂઆત થઈ છે, પરંતુ લગભગ હવે ધીરે ધીરે તમામ સ્ટોલ ભરાશે અને ખાસ કરીને કોર્પોરેશનને આનાથી દર વર્ષે 6 લાખની આવક થવાની પણ ક્યાંક ને ક્યાંક ધારણા જોવા મળી રહી છે. તો કહી શકાય કે રિવરફ્રન્ટ એનઆઈડી પાછળ અને ખાસ કરીને વાત કરીએ તો અહીંયા કાયાકિંગ, બોટિંગ પણ કરવા જે લોકો આવતા હોય છે ત્યારે અહીંયા ફૂડ સ્ટોલ પણ તેમને મળી રહેશે, જેથી કરીને ખાસ કરીને તમામે તમામ જે શહેરીજનો છે કે સહેલાણીઓ છે તે અહીંયા આવીને સાંજે બેસી શકે અને સાથે જ નાસ્તો પણ કરી શકે. કેમેરામેન ગજરાજસિંહ સોલંકી સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો હાલ જે રીતે આપ દ્રશ્યો જોઈ શકો છો અને સંવાદદાતાએ જે વાત કરી, આ ફૂડ કોર્ટ ખૂબ જ સુંદર ફૂડ કોર્ટ અમદાવાદના જમાલપુર બ્રિજ નીચે ચાલુ કરવામાં આવ્યું છે, જ્યાં તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કોર્પોરેશનના 8 કન્ટેનર, ફૂડ કન્ટેનર રાખવામાં આવ્યા છે. બ્રિજનો ઉપયોગ થઈ શકે, જે અમદાવાદના બ્રિજ છે, આ બ્રિજથી આવક કોર્પોરેશનને થઈ શકે તેના માટેનું આ સમગ્ર આયોજન છે. શરૂઆત જમાલપુર બ્રિજથી કરી દેવામાં આવી છે. અહીં 8 ફૂડ કન્ટેનર વાળું આ ફૂડ કોર્ટ કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી મહિને 6 લાખની આવક કોર્પોરેશનને થઈ શકે છે. આગળ વાત કરીએ બીજી ઓલ India ફાયર સર્વિસ.